ભાવનગર શહેરમાં પીજીવીસીએલ દ્વારા કુંભારવાડા વિસ્તારમાં અચાનક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પીજીવીસીએલની ટીમ દ્વારા ગોપાલ સોસાયટીમાં ચેકિંગ હાથ ધરાયું હતું. ભાવનગરના કુંભારવાડામાં ગોપાલ સોસાયટીમાં ચેકિંગ હાથ ધરીને લાઇટ બિલ બાકી હોય તેવા કનેક્શનનો પણ કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, તેમજ કેટલાક ગ્રાહકોને નિયમિત રીતે લાઇટ બિલ ભરવા માટે સૂચનો પણ કરાયા હતા. આ ઉપરાંત ગેરરીતિ ધરાવતા કેટલા કનેક્શનો ઝડપાયા અને કેટલો દંડ ફટકાર્યો તેનો ચોક્કસ આંકડો સામે આવ્યો નથી.
આ ડોક્યુમેન્ટ ઘટતું તેનો કાંઈક ઇસ્યુ હતો.